સ્થળો પ્રવાસીઓથી ઉભરાઈ રહ્યા છે, સ્વાભાવિક છે. ત્યારે સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીના જંગલ વિસ્તારમાં ગુજરાતી પ્રવાસીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે. ખાનવેલમાં આવેલી ડિયર વાઇલ્ડ સેન્ચુરી પાર્ક હાલ પર્યટકોથી ઉભરાઈ રહ્યું છે. પ્રાણી સંગ્રહાલય કે જૂની પાંજરા ઝૂમાં પણ પ્રાણી પાંજરાની અંદર બંધ હોય છે, પરંતુ ડિયર વાઇલ્ડ સેન્ચુરીમાં જંગલી પ્રાણી મુક્ત વિહાર કરતા જોવા મળે છે. અહીં પ્રવાસીઓને એક બસમાં બેસાડીને મુક્ત વિહાર કરતા જંગલી પ્રાણીઓને જોવા માટે લઈ જવામાં આવે છે. 410 હેક્ટરમાં જમીનમાં પથરાયેલા આ પાર્કમાં 553 જેટલા જંગલી પ્રાણીઓ છે. આ વિસ્તારનું કુદરતી સૌંદર્ય પ્રવાસીઓનું મન મોહી લે તેવું છે, કારણે અહીં જંગલ, પહાડ, નદી અને જંગલી પ્રાણીઓ છે. જે પણ પ્રવાસી અહીં આવે છે તે સૌંદર્ય નિહાળી ખુશખુશાલ થઈ જાય છે.
ટોટલ જો એરિયા જોવા જાય તો 310 હેક્ટર છે અને તેની અંદર અત્યારે એડ કરવામાં આવી છે 100 હેક્ટર, એટલે ટોટલ 410 હેક્ટર જેવી થાય છે. અમારે જે અહીંયા જે <clears throat> dear ઇન્ક્લોઝરમાં ડિયર જે છે એ સ્પોટેડ ડિયર અને સાંભર અને નીલગાય રાખવામાં આવેલી છે. ટોટલ સંખ્યા 534 જેવી થાય છે. અત્યારે અમે એમને જો ઉનાળાનો સમય ચાલી રહ્યો છે તો એના માટે અમે ગ્રીન ફોડર અને સાથે કેટલ ફીડ પણ આપવામાં આવે છે. એક બાજુમાં તળાવ છે, ચેક ડેમો બનાવવામાં આવેલા છે, ફાર્મ બંધ બનાવવામાં આવેલા છે, ગલી પ્લગિંગ કરવામાં આવેલી છે.
કઈ રીતના અહીંયા બસમાં લઈ જાય છે તમને, અને બીજી રીતના કે અહીંયા જે બધા ડિયરો છે તે ખુલ્લેથી ફરે છે અને કોઈ જાતનું રિસ્ક નથી. તમે અહીંયા આવો ફેમિલીની સાથે, આ મોટું જંગલ તમે એક્સપ્લોર કરો નેચરની સાથે. અને બસ આ જ કહેવા માગું છું કે તમે એ વસ્તુને સમજો કે આઝાદી માણસો માટે ઇમ્પોર્ટન્ટ છે તો જાનવરો માટે બી એટલી જ ઇમ્પોર્ટન્ટ છે. અને હું બહુ બહુ શુક્રિયા છું અને બહુ ધન્યવાદ કરું છું આ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને જે અહીંયા જે બધું સાચવે છે કે એને આ વસ્તુ વિચારી જાનવરો માટે અને સાથે ને સાથે નાના છોકરાઓને કે બધાને આ જોવાનો બી મોકો આપ્યો.
और मुझे यहाँ पे आके बहुत अच्छा लगा, क्योंकि बाकी के जो पार्क्स रहते हैं, जैसे कि वाइल्ड लाइफ सेंचुरी रहती है, वहाँ पे काफ़ी एनिमल्स को केज में रखा जाता है और यहाँ पे वैसा नहीं है। यहाँ पे सारे डियर्स पूरे ओपन है, उन लोग एंजॉय कर रहे हैं, खेल रहे हैं और उनको देख के ऐसा बिल्कुल भी महसूस नहीं हो रहा है कि उनके ऊपर कुछ हैरेसमेंट हो रहा है या कुछ हो रहा है। यहाँ पे ऐसा लग रहा है कि हम लोग एक जैसे कि जंगल में हम लोग ऐसे चलते चलते जाते तो ऐसा लग रहा है हम लोग वैसे ही जा रहे हैं।
છો અને હું અહીંયા સિલવાસામાં ડિયર પાર્ક જોવા આવી હતી અને એટલું સરસ ડિયર પાર્ક છે. અહીંયા બધા ડિયર ખુલ્લા રહે અને અહીંયા આપણે બસમાં લઈ જાય. મસ્ત બસમાં આપણે જાવી જંગલના વચમાં અને અહીંયા બધા ડિયર્સ ખુલ્લા હોય, એ લોકો મસ્ત રમતા રહે અને આપણે એ લોકોને બસમાંથી જોતા રહેવી મસ્ત. તો આ ડિયર પાર્ક તો બહુ સારું હતું અને અહીંયા ડિયર પણ એટલા સારા છે, બહુ વધારે માત્રામાં ડિયર છે.
અમે સુરતથી આવ્યા છીએ અને અમે અહીંયા ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ વેકેશન કરવા. તો અમે હજી સુધી બુકમાં ને એમાં જોયું હતું, પણ છોકરાઓને એમાં કરતાં આમાં વધારે ઇન્ટરેસ્ટ આવે છે. અને ગીરને એ બાજુ જાય તો બસમાં બેસાડીને જોવે છે, અને બસમાં ટ્રાફિક હોય તો એમ કંઈ દેખાય પણ નહીં. અહીંયા વ્યવસ્થિત નીચે બસમાંથી ઉતારીને વ્યવસ્થિત દેખાય છે અને એટલા બધા સરસ દેખાય છે નજીકમાં, બહુ મજા આવે છે અને છોકરાઓ પણ એન્જોય કરે છે.
અમે સુરતથી આવ્યા છીએ અને બહુ સારો અનુભવ રહ્યો. આની પહેલાં બી એક બે વાર જોયેલા હતા, પણ એ પાંજરામાં પેક હતા બધા. આજે પહેલી વાર ખુલ્લામાં અને એકદમ નજીકથી જોવાનો સારો એવો અનુભવ થયો.
સેલવાસામાં અહીંયા આગળ તમે આવ્યા છો, કેવું વાતાવરણ છે અને કયા પ્રકારના અહીંયા આગળ હરણો તમને જોવા મળે?
સેલવાસમાં બહુ સારું વાતાવરણ છે. ગરમી છે બહાર બહુ, પણ અહીંયા એટલી બધી કંઈ છે નહીં ખાસ. અને અહીંયા નીલગાય, હરણ અને બીજા બી ઘણા બધા જે પ્રાણીઓ જે કહેવાય એ પ્રકારના બધા જોવા મળેલા છે.
અને આ સાથે રોકાઈશું એક બ્રેક.